નમસ્કાર. વેસ્ટ બુકમાંથી આજે આપણે બેસ્ટ પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છે. જો, સામાન્ય જ્ઞાનની બુક હતી, તેની અંદર આવું ચિત્ર હતું, તો ચિત્ર કટિંગ કરી અને પછી એની આ રીતે જુઓ ઝેરોક્સ કાઢી લીધી છે. ઝેરોક્સ જુઓ, આવી જેટલી મારે જોતી હતી એટલી મેં ઝેરોક્સ કાઢી લીધી છે. ઝેરોક્સ કાઢી અને આનો આપણે સરસ મજાનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલો ઉપયોગ તો બાલવાટિકાની સરસ મજાની ફાઇલ બનાવી છે, તો તેના ઉપર આ રીતે આ હું ચોંટાડી દઈશ. જો, તો જોઈ શકો છો કે સરસ મજાની ફાઇલ બની અને તૈયાર થઈ ગઈ છે. જુઓ, આમાં મેં બાલવાટિકાના જે પ્રવેશપાત્ર બાળકો છે એની માહિતી રાખી દીધી છે. તો આ એક સરસ મજાની ફાઇલ બની ગઈ. જુઓ કે જે પુસ્તક રદ્દી હોય છે તે આપણે પસ્તીમાં જ જવા દેતા હોઈએ છીએ. તો અને બીજો એક સરસ ઉપયોગ, તો આ રીતે અંકો છે, બરાબર? તો આ રીતે સીધો સીધો કાગળ આપીએ તો બાળકોને એટલો આકર્ષક લાગશે નહીં, પણ એને હું શું કરીશ, એને બે ભાગમાં આ રીતે કટિંગ કરી અને એ અંક છે એ આની ઉપર હું લગાડી. જુઓ, મેં કટિંગ કરી અને આ રીતે અંકો લગાડી દીધા છે. જુઓ, કેવો સરસ મજાનો ચાર્ટ બનીને તૈયાર થઈ ગયો. તૈયાર ચાર્ટ લાવ્યા હોય તેવો લાગે છે. જુઓ, સરસ મજાનો આકર્ષક. તો આ જો, આ એકદમ સીધા એકડા છે કે, અને અહીંયા તમે જુઓ છો એ જ કાર્ડનો ઉપયોગ કરીને આપણે આ રીતે જો ફાઇલ બનાવવા માટે અને આ રીતે કાર્ડ બનાવવા માટે ઉપયોગ કર્યો છે. છે ને સરસ મજાની પ્રવૃત્તિ? તો તમે પણ તમારા જૂના પાઠ્યપુસ્તક હોય તેમાંથી તમને ગમતા કુદરતી સૌંદર્ય છે કે આવા કોઈ પણ ચિત્ર કટિંગ કરી અને તમે તમારા પ્રોજેક્ટ બનાવી શકો છો.